પૂરી થઈ જતી હોય આવા અનેકવિધ આયામો જેમણે સર કર્યા છે, એવા આદરણીય વિનોદભાઈ દ્વારા જ્યારે આ સ્નેહ મિલનનું આયોજન થયું છે ત્યારે હૃદયપૂર્વકના ખૂબ ખૂબ આપને અભિનંદન પણ આપું છું અને શુભેચ્છા આપું છું. સાહેબ, વિનોદભાઈ સાથે લગભગ 2005-6થી હું પરિચયમાં છું. સંગઠનમાં સાથે કામ કરતા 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 અનેકવિધ એમના ગુણો આપણને જીવનમાં ઉતારવાનું મન થાય એવા અનેકવિધ ગુણો એ વ્યક્તિમાં, વ્યક્તિત્વમાં હતા અને એના પરિણામ સ્વરૂપ જ કચ્છ અને મોરબીની જનતાએ એમને ત્રીજી વખત લોકસભામાં મૂક્યા છે. ખૂબ સમય પાલન, કાર્યક્રમોમાં તમે પાલન, સમયનું પાલન કરીને પછી અમે ઘણી વખત કહીએ કે વિનોદભાઈ, તમે ટાઈમ મેનેજમેન્ટ એટલું સરસ કરી શકો છો. અમે ત્રણ કાર્યક્રમમાં ગયા હોય તો ચોથામાં પહોંચીએ નહીં, પણ એક દિવસના 10 કાર્યક્રમ હોય તો પણ દરેક જગ્યાએ યોગ્ય રીતે ન્યાય મળે એ પ્રકારે કાર્યક્રમમાં એ ઉપસ્થિતિ કરતા હોય. કચ્છના વિકાસને લાગે વળગે ત્યાં સુધી ઝીણી ઝીણી બાબતમાં, એ રસ્તાની હોય, રેલવેની હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હોય, બાકીની બાબતો હોય, વિમાનને લગતી કોઈ વાત હોય તો દરેકે દરેક બાબતમાં ખૂબ ઝીણવટપૂર્વક મિત્રોએ રસ લઈને કચ્છને કેમ લાભ મળે, કચ્છને કઈ સારી બાબત મળે એવા પ્રકારની હંમેશા ચિંતા કરતા. જ્યારે પ્રદેશના મહામંત્રી તરીકે અમને બધાને, આખી ટીમને એ લીડ કરીને પ્રદેશ લેવલે અને ધારાસભ્ય તરીકે કંઈ પણ માર્ગદર્શનની જરૂર હોય તો હંમેશા એ હંમેશા તત્પર હોય છે. અમને ખૂબ સરસ મજાનું બધાને માર્ગદર્શન આપ્યું.
દિવાળી અને નૂતન વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. છેલ્લા 8 વર્ષથી સતત મારા ગામ સુખપર રોહા મધ્યે દિવાળી સ્નેહ મિલનનું આયોજન અને રામદેવ પીરની પાટકોરીનું આયોજન કરવામાં આવે છે. સાથે ભોજનનું પણ આયોજન કરીને કચ્છ મોરબી લોકસભા વિસ્તારમાંથી સૌને આ સ્નેહ મિલનની અંદર જોડી કરીને એમને નિમંત્રણ પાઠવવામાં આવે છે. આજે પણ રામદેવજી મહારાજની પાટકોરી અને ભવ્ય સ્નેહ મિલન ડાયરાનું આયોજન આજના આવા પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં સૌ લોકોને એક સાથે મળવાનું થયું હતું. કચ્છ અને મોરબીના સૌ લોકોને દીપાવલી અને નૂતન વર્ષની શુભકામના પાઠવું છું. રામદેવ પીર મહારાજ પાસે પ્રાર્થના કરું છું કે આપણા સૌનું જીવન સુખમય, સમૃદ્ધમય, તંદુરસ્તમય બને એવી આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરું છું. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે વિકસિત ભારતની કલ્પના સેવી છે, આ અભિયાનની અંદર પણ આપણે સૌ સાથે મળીને સ્વદેશીને અપનાવીએ, વિદેશીનો દરેક ચીજ વસ્તુઓનો આપણે ત્યાગ કરી અને સાચા અર્થની અંદર આપણે જે કલ્પના આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે કે વિકસિત ભારત બનાવવું અને સ્વદેશીને ઘર ઘર સુધી લઈ જવું, એમની કલ્પના અને એમના વિચારને પણ આજે આપણે નવા વર્ષે આપણા જીવનમાં ઉતારીએ એવી આપના માધ્યમથી સૌને હું અપીલ પણ કરું છું. ફરી એકવાર અમારા સમગ્ર પરિવાર દ્વારા, અમારા પિતાશ્રી મારા લખમસિંહ ભીમજી ચાવડા પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા ડાયરા, સંતવાણી અને સ્નેહ મિલનનું આયોજન થયું છે. તેમાં જે પણ સૌ કચ્છની જનતા, કચ્છના મોરબીના લોકો પધાર્યા છે, એમનો હૃદયથી ધન્યવાદ અને આભાર માનું છું.